Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો ને? હું પણ મજામાં છું. તો આજે મિત્રો શેત્રુંજી ડેમ જે છે એમની મુલાકાત લેવા માટે આવ્યા હતા આપણે. તો હું તમને બના બતાવું છું શેત્રુંજી ડેમ અને કેટલું પાણી ભરાઈ ગયું છે એ પણ બતાવું છું. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, અને વિડીયોમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા બધા જ વીડિયો તમને સૌથી પહેલાં મારા મળતા રહેશે. તો ચાલો, જો આ છે સરસ મજાનો, જે તમે જોઈ રહ્યા છો, આખો શેત્રુંજી ડેમ છે. ખૂબ મોટી માત્રામાં પાણી આની અંદર અત્યારે આવેલું છે. અને સામે જે દેખાય છે પર્વત, એ જૈન લોકો જે છે એમના મંદિરો ત્યાં આવેલા છે. અને આ રીતે જો ભરપૂર ભરેલો છે શેત્રુંજી ડેમ આ રીતે. તો આવી કાંઈક સરસ મજાની જગ્યા છે જે તમે અત્યારે જોઈ રહ્યા છો.
સરસ મજાનો વલે છે.
તો જો સામે દેખાય છે ત્યાંથી કદાચ પાણી છોડતા હશે એવું લાગે છે જોયામાં. અને પાણી કેટલું સુંદર મજાનું છે, જો તમને થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. અમારા જયશ્રી કે આજે આપણે છે ને શેત્રુંજી ડેમની મુલાકાત લેવી, એટલે આપણે ત્યાં આવ્યા છીએ અત્યારે. અને અહીંયા કંઈક શું કહેવાય, આ બધા ઓલા કમાડિયા હોય એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, નીચે જ આવી કાં જઈશું, પછી બતાવીએ આપણે બધા મિત્રોને.
નહેર જો જાય છે.
તો જો અહીંથી ઉપરથી કાંઈક આવો નજારો આવે છે. તો ચાલો હવે આપણે નીચે જ આવી. તો હું તો દોડીને ફટાફટ નીચે વહી આવ્યો છું. અમારા જયશ્રી જો પાછળ રહી ગઈ, આવે છે ધીમે ધીમે. બીક શેની બીક લાગે? દોડીને વયો હોય ને એ પડી પડવાની. એ એ એ એ વરસાદ વરસાદ આવવા મળ્યો.
એટલે વરસાદ આવે.
આ તડકો છે ને એમાં વરસાદ આવે.
તડકો ને વરસાદ, ચોમાસું બધું ભેગું છે. તો જો આ રીતે કાંઈક સરસ મજાની અહીંયા નહેર જાય છે. ચાલુ છે પાણી કે બંધ છે આ? તો જો આ નહેર હતી અને જો સામેની સાઈડથી પાણી આવે છે, ઓલા પણેથી ઝૂમ કરીને તમને બતાવું.
ગામડામાં બધા જાય આ પાણી.
એવું છે.
હા,
જો આ તમને દેખાય છે ને, ત્યાંથી આવે છે પાણી. હવે એ ક્યાંથી આવે છે એ મને નથી ખબર. જો કે ઉપર તળાવ છે ત્યાંથી જ આવતું હોય છે.
તળાવ નથી, ડેમ છે આ.
આ ડેમ, સોરી ડેમ છે.
હા, ડેમ છે, તળાવ નથી. હવે એ પાછું ઉપરથી જાય છે ને શરૂ થાય.
આમ તો આ જયશ્રીને ખબર હોય હો, અહીંયા રમીન મોટી નથી થઈ ને તું અહીંયા?
હા, હું આયા જ મોટી થઈ.
એવું છે તો હાસું.
તો તો હવે સામે જાય છે પાણી, એ તે ઉપરથી જાય છે હલે તમારે.
હા હા,
આપણે ન્યાય જોવા જઈએ.
આ પાણી આ આ જયશ્રી કઈ બાજુ જાય છે?
એ ગામડામાં જાય છે.
તો આ જયશ્રી કહે છે ગામડાઓમાં જાય છે આ પાણી. આ શું કહેવાય, ખેતીવાડી હોય જેને એને એને જ ને.
હા, નહેર કહેવાય, નહેર. તમે આની પાસે રહેજો.
ના ના, હું નહીં પડી જાઉં તું તારે એ ચિંતા કરીમાં તું.
તો કેટલું સરસ મજાનું જાય છે.
અને આમ તો મિત્રો ઘણા ટાઈમ પછી બ્લોગ બનાવ્યો આજ, કેમ કે હમણાં છેલ્લા એક મહિનાથી તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી. શું કહેવાય, ઓલા કણ ઘટી ગયા હતા, કણ ઘટી ગયા હતા એટલે હમણાં બીમાર હતો બહુ.
હમણાં બીમાર પડી ગયા
એટલે હવે કન્ટિન્યુ આપણા વિડીયા પાછા ધીમે ધીમે ચાલુ થઈ જાય છે, બરાબર ને? અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, તમારી હાટું એટલી બધી મહેનત કરવી છે એવી, એટલે સબસ્ક્રાઈબ ચેનલમાં કરી લેજો, એ ખાસ ન ભૂલતા, બરાબર ને?
તો ભૂલતા નહીં અમને અંગૂઠો કરી લેજો.
તો જો મિત્રો આ શેત્રુજીના કમાડિયા છે, લગભગ ઘણા આમ તો ખોલેલા છે જયશ્રી કે શું છે આ?
ખુલ્લા છે.
તો જો આ રીતે સરસ મજાનો અહીંથી વ્યૂ આવે છે.
એ તો વરસાદ નથી, નકર તો બહુ હોય પાણી.
વરસાદ હોય તો આપણે અહીં ઊભું ન રહેવાય ને.
અને રવાય ન દે આ લોકો.
હા એમ. આ પાણી ક્યાંથી આવે છે પાછું?
કોને ખબર છે?
આ ક્યાંકથી આવે છે?
એ પણ નહેર છોડી ને એમાં.
તો આપણે જો અત્યારે એકદમ નજીક આવી ગયા છીએ અને એકદમ નજીકનો નજારો જે છે એ તમને હું બતાવું છું. તો જો આ રીતે ઉપર જે શેત્રુજી ડેમ છે અને આ જેટલા દેખાય છે ને તમને આ આ ટોટલ એ બધા કમાડિયા છે. લગભગ કેટલા છે યાર? એકાવન બાવન છે ને એટલા હશે.
હા, એટલે એટલે આમાં માછલું દેખાય છે.
આના માછલા દેખાય અહીંયા, માછલા પકડવા નથી આવવાનું.
માછલું તો પણ જેવું લાગે ને એવું. એ મારે નાવા જ આવું ઓલા પાણીમાં.
ક્યાં નાવું છે તારે? હવે નાયેલી જ છો.
અરે કેટલું સરસ મજાનું આવે.
Bow to the pressure of the outside. Come to me. Let me help you revive. Let me guide you to revive the light. Let me guide you to revive the light.
Cause there ain't no way. Feel like taking over. Cause there ain't no way. No way.
તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.